કાઉન્સિલરના પતિ સામે કાર્યવાહીની માંગ સાથે વીએમસીના એન્જિનિયરો આજે હડતાલ પર ઉતર્યા હતા. બુધવારના રોજ પાણી પુરવઠા વિભાગ દ્વારા સમયસર પાણીનું ટેન્કર મોકલવામાં ન આવતા રજૂઆત કરવા ગયેલ વોર્ડ પાંચના બીજેપી કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા સાથે ગયેલા તેમના પતિ રાજુભાઈ જેઠવા અને પાણી પુરવઠા વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર સાગર મિસ્ત્રી વચ્ચે જાહેર રોડ પર ઘર્ષણ સર્જાયું હતું. આ મામલે કારેલીબાગ પોલીસ મથકે આસિસ્ટન્ટ એન્જિનિયરે અરજી આપી હતી. સામા પક્ષે પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા પોતાનો પક્ષ રજૂ કર્યો હતો. જ્યારે આજે પાલિકાના એન્જિનિયરોએ પોલીસ અરજીના આધારે કાઉન્સિલર પતિની ધરપકડ કરવાની માંગ સાથે એન્જિનિયરો અને અધિકારીઓ હડતાલ પર ઉતર્યા હતા, જેને લઈ કામગીરી ખોરવાઈ હતી. અધિકારી ધાર્મિક દવે કહ્યું હતું કે રાજુભાઈ જેઠવા સામે કાયદેસરની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી કર્મચારીઓ હડતાલ ચાલુ રાખશે. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી એન્જિનિયરો કામ કરશે નહીં. રોડ શાખાના નાયબ કાર્યપાલક ઇજનેર હેતલબેન પટેલે જણાવ્યું હતું કે દરેક કર્મચારીને સ્વાભિમાન વહાલું હોય છે. અમારા સાથી કર્મચારી ઉપર થયેલા હુમલા સામે અમારો વિરોધ છે. અમે હડતાલ પર છીએ, પણ ઇમરજન્સી સેવા ચાલુ છે. અમને સુરક્ષા મળવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય નહીં.
અમારા સાથી કર્મચારી પર ફિલ્ડમાં કામગીરી કરતી વખતે સભાસદશ્રી, માન્ય સભાસદશ્રીના પતિ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. તે બાબતે અમે સૌ એકઠા થઈને નિર્ણય કરેલો છે કે આવશ્યક સેવા સિવાયની તમામ સેવાઓને હાલ પૂરતી બંધ રાખીએ અને શહેરના નાગરિકોને તકલીફ ના પડે એ રીતે અમે પણ અમારો વિરોધ નોંધાવી રહ્યા છીએ.
આપ શું માનો છો, કર્મચારીઓના સ્વમાનના ભોગે કંઈ ના હોય એવું કહીને આપ હડતાલ પર ઉતરી ગયા છો? અ, આગળ આ આંદોલનને કઈ રીતે લેવું?
આગળ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી દેવામાં આવેલી છે અને એમની સાથે વાટાઘાટો ચાલુ છે.
એટલે આવશ્યક સેવા સિવાય અમે જે જાહેરાત કરી હતી, આવશ્યક સેવા સિવાયની જે કામગીરીઓ છે એ બંધ રહેશે અને આજે પણ અંશતઃ અમારી બધી ઓફિસો તો બંધ છે અને સાંજે ચાર સાડા ચાર કલાકે અમે બધા કર્મચારીઓ ભેગા મળી અને માનનીય મેયર સાહેબને, ડેપ્યુટી મેયર સાહેબને, ચેરમેન સાહેબને મળવા જવાના અને રજૂઆત કરવા જવાના કે ભાઈ, અમારી જે માગણી છે એનું અનુસંધાને શું એમને આજ શું પગલાં લીધા છે અને આ શું કાર્યવાહી કરી છે. અન્યથા અમારી જે હડતાલ છે આગળ આગળના દિવસોમાંથી ઉગ્ર થશે અને એમાં અમે અડગ છીએ.
જી, અત્યારે કમિશનર સાથે બેઠક થઈ, એમાં શું ચર્ચા થઈ?
ના, સાહેબ જોડે કોઈ બેઠક નથી થઈ.
તો હમણાં અંદર
ના, એ તો અમે ચેરમેન સાહેબ જોડે બેઠા હતા, ચર્ચા કરતા હતા અને સાહેબ આવી અને અમે નીકળી ગયા હતા.
હા,
એટલે કોઈ એવી એવી બેઠક આ આ બાબતની સાહેબ જોડે કોઈ ચર્ચા નથી. અમે ચેર માંગ એ જ કે એફઆરઆઈ કરવામાં આવે અને એના માટે સચોટ એક કોઈ નીતિ જ નક્કી કરવામાં આવે, પાર્ટી કે પક્ષ લેવલે કે સરકાર લેવલે, કે ભાઈ આવી રીતના જે બનાવો કર્મચારી પર હુમલાના બને છે એમાં કોઈ નીતિ નક્કી થાય કે જેના પર પગલાં ભરવામાં આવે કે સરકારી કામને અડચણથી માંડીને એવી કોઈ કલમો લગાવવામાં આવે કે જેથી અમારા તમામ કર્મચારીઓ સલામતી અને શાંતિથી સરળ રીતે કામ કરી શકે.
એટલે માંગ શું છે તમારી? આ જે હડતાલ આપે કરી છે એનાથી કેટલા વિભાગો અને કેટલા પ્રકારની કામગીરી પ્રભાવિત થશે?
હા, હાલ પૂરતા તો આવશ્યક સેવા સિવાય બધી કામગીરી બંધ છે, પરંતુ આવનાર દિવસોમાં જો અમારી જે માગણી છે એ અનુસંધાને જો માન્ય મેયર સાહેબ કે સત્તાધીશ તરફથી કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ચોક્કસ તમામ વિભાગ અમે બંધ કરીશું અને એની પ્રભાવ અને એની અસર થશે.